જય વછરાજ, રામ રામ. કેમ છો કલેજા, બધા મજામાં? જોકે તમે બધા મજામાં જ છે અને અમે પણ મજામાં જ છે. બધા કામ કરવું જ પડે. તો અમે જો ભાગ્યા ભાઈ જેરુસલમ, બધા માટીઓ જો આગળ જાય, કારણ કે અમારે રજા છે 10 તારીખથી 19 તારીખ સુધી કંપનીની રજા છે, કારણ કે આ લોકોનો તહેવાર છે. આપણે કઈ હાથમું આવે એ રીતે અહીંયા પેસાક આવે, તો એની રજા છે. અને આમ જોવા જઈએ તો અમારે ભાઈ પેસાક જે 9 દિવસ રજા પડે એ નવે 9 દિવસ કંપનીએ અમને ભરી દીધા છે. ટૂંકમાં અમારો પગાર ચાલુ રહે ને અમે એન્જોય કરવાના છે, કારણ કે પેસાકમાં હોલિડે એટલે એન્જોય કરવા હાટું જ હોય. આપણે કે હાથમુંમાં મેરા કરવા જાય એન્જોય કરવા, તો એવું જ છે આ. એટલે અમને થયું કે અમે હાલો ઇઝરાયલ ફરી લઈએ 9 દિવસમાં. જો માટી બધા આગળ જાય. ભરતભાઈ, કેમ છો, મજામાં? તો બસ, આ અમારું સિટી છે Sderot. અમે જે સિટીમાં રહીએ, જ્યાં અમારું ઘર છે, એ સિટી છે આ. તો આ બસ સ્ટોપ છે. અહીંયા જો ઉપર લખ્યું હોય કે એટલા નંબરની બસ આવી છે, એટલા નંબરની બસ આ જાય, એટલા નંબરની બસ આ જાય, એ બધું ફોનમાં દેખાડે કઈ બસ કેટલા વાગે આવે, મેપ મારીએ એટલે. અહીંયા બસની આ સિસ્ટમ છે કે આવું કાર્ડ આપે, આ કાર્ડ છે એ સ્કેન કરવાનું ને એમાંથી રૂપિયા કપાઈ જાય. જ્યાં જવું હોય ત્યાં ટિકિટ કપાઈ જાય, એટલે કાર્ડ સિસ્ટમથી હાલે છે, સ્કેન કરી લેવાનું આ. દેવરાજ.
ઘેર બાળવો પડતો.
આ બધી ખેતીવાડીનું હે, ખેતરો હે બધા આ ઇઝરાયલમાં.
התחנה הבאה, צומת חלץ.
Natania. Natania.
હા, આના ખેતરો છે જો, આ ખેતર બધા ઘઉં ઊભા બધા એમાં. એમાં કોબી વાવી. આ ખેતીવાડી, ખેતીવાડી બધા કરતા ને બધા જોવો જ્યાં ખેતીવાડી.
צומת בית עזרא. התחנה הבאה, צומת ניצן בצפון. חיל השריון, קיבוץ גלויות.
તેલ અવીવ બસ સ્ટોપ પૂગે ગયા. બસ સ્ટોપ છે, બધી વસ્તુ જડે છે અહીંયા. એ અહીંયાથી અમે અત્યારે જઈશું. આ બસ સ્ટેશન છે, છઠ્ઠો માળ છે. જો આમાં બોર્ડ મારેલા હોય કે કઈ બસ કેટલા નંબર ઉપર આવશે એ બધું લખેલું હોય. કઈ બસ કેટલા ઉપર આવતો હોય ને બધું લખેલું હોય, અહીંયા ટાઈમ લખેલો હોય. આ છઠ્ઠો માળ છે, અહીંયા બસો આવતી હોય તો બસમાં બેસી જવાનું. અને એ બધું આ મેપમાં બતાડે કે કેટલા નંબરની આવે, મેપમાં પણ બતાડે અહીંયા. બાકી આપણે જવું જ છે બધું અહીંયા. યા ભાઈ, માટી જો ફૂલ ફોર્મમાં હે. આપણે ઇન્ડિયામાં જે વસ્તુ જડે ને એ જ બધી આપણી બસ સ્ટેશનની જડે. આપણે કેમ ઇન્ડિયામાં બસ સ્ટેશન દુકાન વાતે હોય, અહીંયા એવું જ છે મજા. પણ આની સિસ્ટમ બહુ સારી છે. કા વિજયભાઈ, કેવી મજા આવે? તો વાંધો નહીં. મયુર બાર બસો ઉભે જો અહીંયા. તેલ અવીવથી બાય બાય કરીને હવે Natania વાળી બસ પકડી. અહીંયાથી Natania થાય 1 કલાક જેવો રસ્તો.
תחנת רכבת תל אביב, סבידור מרכז, דרך נמיר, מסוף 2000.
તડકા કિતના ભાઈ.
התחנה הבאה, דרך נמיר, ז'בוטינסקי.
થોડોક ઉતારો દે યાર. Natania પૂગે ગયા અમે. અટાણે જો હાંજ પડે ગઈ. અમે Sderot થી નીકળ્યા હતા 4:30 વાગે અને અટાણે Natania પૂગતા પૂગતા 7:30 વાગ્યા, એટલે 3 કલાક જેવું થયું. આ નજારો છે. આજનો માહોલ છે અટાણે. માટી ખુશખુશાલ છે એટલે ફેરે જ લેવું હોય કે માએ ક્રોસ કરે બધા Natania. Zebra crossing cross કરવો પડે આપણે ઇન્ડિયાના જે નથી કે મરજી પણ ભાગી જવું. બાકી બધા અમારો મિત્ર એક આગળ ઊભો કાનભાઈ. ઝીબ્રા ક્રોસિંગ કરવું હોય તો ઇન્ડિયામાં છે એ રીતના ઝેડ બતાવે એટલે નહીં કરવાનું, ગ્રીન થાય તો નીકળવાનું. સેમ ટુ સેમ એવું જ છે. રાતનો નજારો નતાનિયાનો. કાનભાઈ ભેગો થઈ ગયો આપણો મિત્ર વિજયનો ભાઈ. જોઈ નાખી ગેંગ ભેગી થઈ ગઈ. એમ જેવું છે, રૂપિયા નાખો આમાં અને આ ડોલર છે કે ઘડિયાળ છે કે કોઈ પણ વસ્તુ આવે આમાં હાથમાં અને આના દ્વારા પણ એ આવે તો આવે, બાકી નોય આવે. આમાં રૂપિયા વેસ્ટ કર્યા જેવું પણ છે. અને હેન્ડ્સફ્રી પણ જો એમાં પડ્યા, એરફોન પડ્યા, ઘડિયાળ પણ છે, ડોલર પણ છે, પણ રૂપિયા નાખ્યા જેવું છે આમાં તો ભાઈ આવે ખરી, નહીં આવે, કિસ્મત છે. જેવા કિસ્મત એવો ભાઈ આપણી ઓલું થાય.